જલારામ બાપાનો ઇતિહાસ સ્વામીનારાયણ ભગવાનના સંત ગુણાતીતાનંદ સ્વામીએ જોડાયેલો છે. એ બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાતીતાનંદ સ્વામી કહે કે જલા ભગત, તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમને માટે તમારા ભંડાર અખૂટ રહેશે, જાઓ. આમ ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ દીધા. આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ, જાણીએ છીએ કે સ્વામી ગુણાતીતાનંદજીએ આજથી 200 વર્ષ પહેલાં જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલ રૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય, સમાજનું સારું કાર્ય થાય છે. અન્નદાન બહુ મોટું અપાય છે.
હલો.
હા બોલો.
એ રાજકોટથી પ્રતિકભાઈ ચંદારાણા બોલું છું.
હા જી બોલો બોલો.
મેં કીધું તમે અમારા ગુરુ જલારામ બાપા વિશે એટલી બધી હદે બોલ્યા, યોગ્ય વાત?
ના, એટલે મેં વાંચેલી હતી ને એ વાત મેં રજૂ કરી છે. એમાં જલારામ બાપાના મહિમા વિશે વાત મારે કરેલી છે કે બાપા દ્વારા અંદર સદાવ્રત ચાલે છે અને અયોધ્યામાં થાળ પણ ભગવાન થાય છે.
મેં તો તમારા સ્વામીના ધર્મ વિશે કે સ્વામી વિશે મેં બોલ્યા હી કોઈ દી? મારો સમાજ કોઈ બોલ્યો છે?
ના, અમે ક્યાં બોલ્યા છીએ?
હા, તો એ તમે અમારા જલારામ બાપા વિશે એટલું બધું બોલ્યા.
આટલું બધું કઈ બોલ્યા નથી સાહેબ. એમાં જે પુસ્તકમાં જે લખેલું હતું ને સારાંશ મેં ખાલી આપેલો છે. એ બંને સંપ્રદાય બહુ નજીક છે અને બહુ સાથે જોડાયેલા છે, પરસ્પર હેત છે ને આત્મીયતાનો નાતો છે. હું તમને વોટ્સઅપ કરી આપીશ. લખાણ જે છે ને આપની બુક જ છે, જલારામ બાપાની બુક મોકલી આપું, વોટ્સઅપ કરી આપું છું.
એમને અમારા રઘુવંશી સમાજનો એકય વ્યક્તિ ક્યારે તમારા સમાજ વિશે કે તમારા સ્વામી વિશે કે તમારા ધર્મ, તમારા જેવા અમુક એવા સ્વામી છે કે શોષણ હોત કરે છે, બરોબર? પોસ્કો દાખલ થઈ છે, 76 થઈ છે, એવું તો નથી કરતા ને?
હમ
હે
હમ
છે ને દાખલા તમારા સ્વામીના સામે અમુક વ્યક્તિના?
હમ.
હલો.
હા જી.
હે?
હા, હું આપને મોકલી આપું, બરાબર છે? જે લખાણ મોકલી આપું છું.
નહીં, તમારા જેવા આવા હલકટ સ્વામી હોય, બરોબર?
હમ હમ
મારી ભાષામાં હું વખોડી કાઢું છું, બરોબર?
હમ.
કે અમારા સમાજે કોઈ દી તોય તમને ટાર્ગેટ કર્યો છે ભાઈ, તો તમે અમારા સમાજના ગુરુજીને શું લેવા તમે ટાર્ગેટ કરો?
અમે કોઈ ટાર્ગેટ કર્યો જ નથી.
તો આ તો આટલું બધું તમે એના વિશે બોલ્યા છો,
ના, જરા પણ બોલ્યો નથી એના વિશે કઈ વિશેષ.
તો આ બધું ચર્ચાનો વિષય એમ તો થયો છે બધે વીડિયો ના.
કદાચ અણસમજણનું હોઈ શકે.
તમારા વાયરલ થયા છે.
હું આપને લખાણ મોકલું છું, જે બુક તમારા તરફથી પ્રકાશિત થયેલી છે ને એ મોકલું છું આપને, જરા જોઈ લો ને એકવાર.
હા
બરાબર?
હા.
હા, મોકલી આપું છું.
આપણું કઈ જગ્યાએ આવે મંદિર?
રાજકોટ,
રાજકોટ કઈ જગ્યાએ?
આપણા મવડીપરા.
હમ. આપણે મંદિરે જ ભેગા થાવું છું?
ના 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 ના, એમાં ભેગો થવાનો કોઈ મતલબ નથી કઈ.
હે?
તો આપને ભેગો થવાનો અર્થ નથી કઈ, હું આપને મોકલી આપું છું. બરાબર છે?
નહીં, ભેગા ક્યાં મંદિરે જ થાશો કે ક્યાં? આપણે રૂબરૂ મળીને વાતચીત કરી એમ.
હા, હું તમને કહીશ. બરાબર, હું તમને કહીશ.
હે? પછી ટાઈમ તો આપો.
હા, હું તમને ટાઈમ આપીશ.
પણ અત્યારે તમને દેવામાં હું વાંધો? અત્યારે હું આવું
અત્યારે શું આરામ કરો થોડોક.
ને તમે તમારા જેવા હલકટ સ્વામીજી કોઈ એવું નથી સમજતા ને કે જલારા રઘુવંશી સમાજે બંગડી પહેરી લીધી, એવું કોઈ નથી સમજતા ને?
ના ના ના, રઘુવંશી સમાજ બહુ ખડે પાણીએ છે અને કઈ કરવામાં બાકી રાખે એમ તમને ખ્યાલ છે, એ સારી રીતે ખ્યાલ છે.
હા,
બરાબર છે, એટલે એમાં કઈ મોટી વાત નથી, એ થઈ શકે બધું.
મોટી વાત વેમય નો રાખવો ભાઈ, બરોબર? અમારો રઘુવંશી સમાજ જીવે હે, કોઈ મરી નથી ગયો અને એની ધુરંધરો અમે જુવાન બેઠા છીએ બધા, બરોબર ભાઈ?
ના ના, માર્કેટ કરવામાં હા બિલકુલ બિલકુલ. હાજી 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 હાજી.
અને અમારા સમાજ પ્રત્યે ભાઈ હોય, બરોબર, સ્વાભિમાન વાળું છે સ્વામીજી.
કોઈને મારી નાખવામાં તમને જરાય વાર નહીં લાગે, તમને મારી નાખવામાં કોઈને જરાય વાર નહીં લાગે, મને ખ્યાલ છે. બરાબર, હું મોકલી આપું છું આપને.
બાકી તમે કોઈ એવું ન સમજી લેતા કે રઘુવંશી સમાજે કરી લીધી છે.
ના ના ના, એવું સમજાય જ નહીં ને, એવું સમજાય જ નહીં ને, એવું સમજાય જ નહીં ને.
ઉઠાવવાની પણ તાકાત ધરાવી છે હો,
હાજી હાજી, બિલકુલ પાકી વાત છે તમારી, એવું સમજાય જ ને.
કઈ વેમ ખોટો રાખતા નહીં. અને મારા સમાજ ઉપર, મારા સમાજ વિશે કોઈ આ બોલશે કે મારા સમાજના ધર્મ વિશે બોલશે, ક્યારે પણ હું ચલાવી નહીં લઉં હો.
ના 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 ના. હા. હમ હમ. હાજી હાજી.
બાકી માપે માપે જ રહેવાનું.
ગુરુ મહારાજ ભેગા, ચેલા ભેગા. ગુરુને રસ્તામાં પેશાબ લાગ્યો. ચેલાને કે મારું તુંબડું ને આ બધું જોરીને પકડ, હું પેશાબ કરી હું કે. ગુરુજી ગયા લઘુશંકા કરવા, ચેલા બધા ઉભા. હવે પેશાબ કરવાનું તો બધાને થાય, ગુરુને થાય ચેલાને થાય, બધાને થયું, બાપાને ગયા બિચારા. પણ આશ્ચર્ય શું થયું, પેશાબ કરતા કરતા ખડખડાટ હસવા માંડ્યા, ઉભા થાય કૂદકા પાડે, હી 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 કરે. ચેલાને એમ થયું કે ગુરુની 60 વર્ષે લગભગ ડગરી લૂસ થઈ ગઈ કે બે ને વરી ઉભા થઈને કૂદકા મારે ને હસે. એટલે હું ઘણી વાર હાલ્યું. એટલે પછી હે પૂછાય કેમ ગુરુજી હસતા કેમ હતા? પાછા ગુરુ પણ એક ચેલો થોડોક મારા જેવો જરાક પૂછકણો, એટલે પૂછીને ગુરુજી તમે નવી લીલા કરી આજ કે પેશાબ કરતે કરતે હસ્યા તમે? ઈ કે મને ખબર જ હતી તમને શંકા થશે, કારણ કે લીલા મારી નવી હતી કે. એ પણ રહસ્ય તો કયો લીલાનું? એ કે ગજબનું હતું કે. એ કે મારા મૂતરમાં બ્રહ્મા તરાણો, મારા મૂતરમાં બ્રહ્મા તણાતો હતો, ઈ જોઈને હસતો હતો. એ કે શું એટલે? ઈ કે મૂતરમાં મકોડો તણાતો હતો. ઈ તો તણાય જ કે, ઈ મકોડો નતો બ્રહ્મા હતો કે.
એટલે પેશાબ કર્યો ને એમાં એક મકોડો તણાતો જતો. પછી બગદાલુ ઋષિ ત્રિકાળ દ્રષ્ટિવાળા હતા, તો એ જે મકોડો હતો એનો પૂર્વ જન્મ જોયો તો પૂર્વ ઇન્દ્ર હતો. એ કે મારા મૂતરમાં હું ઇન્દ્ર તણાણો, એટલે મને આશ્ચર્ય થયું કે આ તો જો કે ઇન્દ્ર પદવી હતી, પણ આજે એ ઇન્દ્ર આજે મૂતરમાં તણાણો.